હેલો મિત્રો, કેમ છો તમે બધા? Good evening. આજે હું તમારી સમક્ષ તમારી જ પોતાની YouTube channel my profit પોઈન્ટમાં કીર્તિભાઈ તમારું સ્વાગત કરી રહ્યો છે. મિત્રો, અત્યારે લોંગ વીકેન્ડ ચાલી રહ્યું છે. શુક્રવાર, શનિવાર અને રવિવાર ત્રણ દિવસ શેર માર્કેટમાં રજા છે. અને એટલું કહી દઉં મિત્રો કે સાથે સાથે ઇલેક્શનનો માહોલ પણ ધીમે ધીમે જામતો જાય છે. અત્યારે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીના ગણતરીના દિવસો બાકી છે, એટલે ધીમે ધીમે માહોલ અત્યારે બનતો જાય છે. તે માહોલમાં મિત્રો, ગુજરાતની અંદર રાજકારણ ક્યાં અને કેવી રીતે રમાઈ રહ્યું છે એના વિશે આજે આપણે થોડી ચર્ચા કરીશું. મિત્રો, ઓલ ઓવર ઇન્ડિયાની અંદર બે ફાઇટ થવાની છે, એક એનડીએ અને એક ઇન્ડિયા. એનડીએમાં કોણ છે? તો ભાજપ, જેડીયુ અને એના એલાયન્સ પક્ષો છે. ઇન્ડિયામાં કોણ છે? તો ઇન્ડિયા એલાયન્સમાં કોંગ્રેસ છે, આમ આદમી પાર્ટી છે, સપા છે, એનસીપી છે, અલગ અલગ બીજા એના એલાયન્સ પક્ષો છે. તો મિત્રો, આની ટક્કર હવે જોવા મળશે અને આ વખતે જોગાનું જોગ આપણે બે વિડીયો એવા બનાવ્યા કે જે ઇલેક્ટ્રોલ બોન્ડના હતા, જે ભાજપને થોડા ઢીલા પાડી શકે એવા હતા. પણ આ તો કુસ્તીનું મેદાન છે, કોણ બાજી મારી જાય એ કોઈને કહી ન શકાય. ગુજરાતની અંદર તમે જુઓ મિત્રો, છેલ્લા ઘણા સમયથી આપણે જોઈ રહ્યા છીએ કે આ ચૂંટણીના રંગમંચમાં રૂપાલા સાહેબની એક એન્ટ્રી થાય છે અને રૂપાલા સાહેબે એક ભાષણ દરમિયાન ક્ષત્રિયોના દિલ દુભાય એવી વાત કરી, ક્ષત્રિયોની દીકરીઓને દિલમાં ચુભે એવી વાત કરી. એટલા માટે ક્ષત્રિયો દ્વારા જબરદસ્ત અત્યારે ચરુ ઉભરી આવેલો છે, એમના અંદર આક્રોશ જોવા મળી રહેલો છે. ક્ષત્રિય સમાજ અત્યારે હાલ ખૂબ જ રૂપાલાનો વિરોધ કરી રહ્યો છે. હવે મોદી સાહેબ માટે પાછી એક આ ચેલેન્જ આવીને ઊભી રહી, કારણ કે મોદી સાહેબ બાપડા બીજી જગ્યાએ તૈયારીઓ કરવામાં પડ્યા હોય ત્યાં પાછી આ નવી લોથ આવીને ઊભી રહી ગુજરાતમાં.
કારણ કે દરેક સમાજને સાથે લઈને ચાલવા વાળા આપણા મોદી સાહેબ, રૂપાલા સાહેબે એક નવી અડચણ ઊભી કરીને મૂકી દીધી. એમણે રૂપાલા સાહેબે જે વાક્ય રચના વાપરી એ વાક્ય રચનામાં તો ક્ષત્રિય બહેનો પણ એટલી બધી ઉગ્ર થઈ ગઈ છે કે એના અંદર આજે આપણે કોઈ પણ એક ઉદાહરણ તરીકે હું તમને મિત્રો સમજાવું તો આજે હું તમને એક લાફો મારું અને પછી એમ કહી દઉં કે સોરી સોરી સોરી, પણ પેલા અંદરની આગ કેટલી લાગેલી હોય એ સોરીથી થોડી તરત આગ ઓલવાઈ જાય. એ જ્યાં સુધી એને લાફો સામો ન મારે ત્યાં સુધી એને એ આગ ઓલવા એના અંદરનો જે ચરુ છે એ શાંત થાય નહીં. એટલે અત્યારે હાલ ક્ષત્રિય સમાજની બહેનોએ મીડિયા સમક્ષ રજૂઆત કરી કે કાં તો તમે, મીડિયાવાળાએ પૂછ્યું ક્ષત્રિય સમાજની બહેનોને અને આગેવાનોને કે હવે આનો રસ્તો શું? કે ચલો આ તો હવે બોલાઈ ગયું, તીર તો છૂટી ગયું, પણ હવે આનો રસ્તો શું કરશું આપણે? આનો કંઈક રસ્તો તો હશે ને? તો એ ક્ષત્રિય સમાજની બહેનોએ અને આગેવાનોએ શું કહ્યું મિત્રો, કે આનો એક જ રસ્તો છે કે રૂપાલા સાહેબને તમે ટિકિટ આપતા જ નહીં મહેરબાની કરીને. અને રૂપાલા સાહેબને ટિકિટ તો આપતા નહીં આપતા આપતા નહીં સાથે સાથે એમને પક્ષમાંથી બરતરફ કરી નાખો, તો જ અમારો આ તમારી સાથે ભાજપ જોડે નાતો જોડેલો રાખીશું. આવી આવી વાતો થઈ છે મિત્રો. તો આ ઇલેક્શન ગુજરાતનો જે માહોલ ચાલી રહ્યો છે એ અત્યારે પાછો ટર્નિંગ પોઈન્ટ ઉપર આવી ગયો છે. એટલે આનો લાભ પાછા વિપક્ષવાળા ઉઠાવવાની તૈયારીમાં છે કે ભાઈ ક્ષત્રિય સમાજને એ પોતાના તરફ ખેંચવાનો પ્રયત્ન કરશે, એમને સહયોગ આપશે અને આ જે લોહું ગરમ છે તો ત્યાં હથોડો મારવાની કોશિશ કરશે. એટલે મિત્રો, આપણા ગુજરાતમાં આ રાજનીતિ ગુજરાતમાં તો તમે બધા જાણો છો, હમણાં વચ્ચે પાછું શું થયું, એક આ રૂપાલાનું તો ચેપ્ટર ચાલ્યું તું ચાલ્યું તું, પાછું એની સાથે સાથે એક બીજું ચેપ્ટર ચાલ્યું, પાછું ભીખાજી ઠાકોર જે સાબરકાંઠામાં એમને જે ટિકિટ આપવામાં આવેલી અરવલ્લીમાં, ત્યાં પણ ઉભરતો ચરુ ઉભરી આવ્યો છે. એના સમર્થકો બધા રોડ ઉપર આવી ગયા છે કે ભાઈ કાં તો ભીખાજી ઠાકોરના ટિકિટ આપો, કાં તો તમે આયાતી ઉમેદવારને ત્યાં ઉભા ના રાખતા મહેરબાની કરીને, તો ભાજપને અમે હરાવીને જ જપીશું. હવે આ એક માથાનો દુખાવો પાછો બીજો આવીને ઉભો રહી ગયો.
એટલે ઇલેક્શનમાં બધા વારે ઘડીએ મૂડ આવતા જ હોય છે અને ટર્નિંગ પોઈન્ટ પણ આવતા જ હોય છે. મિત્રો, તમને મનમાં થતું હશે કે સાલું ઇલેક્શનમાં ઊભા રહીને તકલીફ અને ઇલેક્શનમાં સહયોગ આપવામાં તકલીફ, અને સ્ટેજ ઉપરથી તમે જે ભાષણ આપો છો એ ભાષણ પણ મર્યાદિત શબ્દોમાં અપાય, અભદ્ર શબ્દો અને કોઈ સમાજને કોઈ પણ જાતની એવી અભદ્ર ટિપ્પણી ન કરવી કે જેથી કરીને સમાજ તમારા વિરુદ્ધમાં પડી જાય. આ હું તમને સમજાવવા માંગુ છું મિત્રો કે ઇલેક્શનની અંદર સ્ટેજ ઉપરથી તમારે કેટલા અંશે કેવું બોલવું એ તમારે એટલા એટલા માટે જ આજે મોદી સાહેબે ત્યાંથી મેસેજ કર્યો છે કે છવ્વીસે છવ્વીસ સીટો ઉપર કોઈ પણ જાતનો ક્યાંય પણ ઉગ્ર શબ્દમાં કોઈ પણ સામાજિક કોઈ પણ પાર્ટી કોઈ પણ સમાજ જોડે તમે ઉગ્ર સ્વરૂપમાં ક્યાંય વાત ના કરતા અને કોઈ પણ જાતની અભદ્ર ટિપ્પણીઓ ના કરતા અને કોઈ પણ જાતના અલગ અલગ સ્ટેટમેન્ટ ના આપતા, મહેરબાની કરીને અમે બધું સંભાળી લઈશું. ડર તો લાગે ને ભાઈ, ગુજરાત છે આપણું, મોદી સાહેબની આ રણભૂમિ છે, આ હોમ પીચ કહેવાય એમની, અને હોમ પીચમાં એમના જ પક્ષના માણસ અને રૂપાલા સાહેબ જો આવું અભદ્ર શબ્દ બોલે તો પછી ક્ષત્રિય સમાજ તો ભાઈ ઉશ્કેરાવાનો છે ને. અને પછી તમે જ્યારે સોરી બોલાવવા માટે રાજનૈતિક પાર્ટીઓને ભેગી કરી, રાજનીતિ રાજનૈતિક તમે મિટિંગ બોલાવી અને તમે જ્યારે એવું સ્ટેટમેન્ટ આપો છો કે મેં ફક્ત ને માત્ર ફક્ત ભાજપના મારા પક્ષને માટે હું આ માફી માંગુ છું અને મારા આજ સુધીનો મારા ઇતિહાસનો રેકોર્ડ છે કે મેં આજ સુધી મારું બોલેલું વેણ કોઈ દિવસ પાછું ખેંચેલું નથી. આનો મતલબ શું થાય છે ભાઈ? આવું ન કહેવાય ને. તમને જ્યારે માફી માંગવાની કીધી તો તમે બે સાદા સિમ્પલ શબ્દોમાં માફી માંગી લેવાની હોય સાહેબ, કે ભાઈ મારાથી આ કદાચ તમારી દિલને ઠેસ પહોંચી હોય અને મારાથી ન બોલવાનું કદાચ વધારે પડતું જીભ લપસીને બોલાઈ ગયું હોય તો તમે મને તમારો નાનો ભાઈ કે મોટો ભાઈ સમજીને તમે મહેરબાની કરી અને મને માફ કરશો જી. આવા શબ્દો કીધા હોય ને તો એ ઉભરતા ચરુને તમે શાંત કરી શકો.
Thank you very much. આજે આપણે ચૂંટણીના બે હજાર ચોવીસના માહોલમાં શુક્ર, શનિ, રવિ જ્યારે પણ રજાનો માહોલ મળશે ત્યારે આપણે ઇલેક્શનની વાતો જરૂર કરીશું મિત્રો. એટલે તમે ઇલેક્શનની વાતો જાણવા માટે રજાના દિવસે તમે મારી સાથે જોડાયેલા રહેજો. Thank you very much. ખૂબ ખૂબ આભાર. અને આવતીકાલ, આજનો દિવસ, રવિવારનો દિવસ તમારો શુભ રહે. આવતીકાલથી બજાર શરૂ થવાનું સોમવારથી જબરદસ્ત તેજીનો માહોલ આપણે મંડાય અને આપણા પોર્ટફોલિયોમાં વૃદ્ધિ થાય એવી પાછી ચર્ચા આપણે કરીશું. Thank you very much.